મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, આ massey tractor vechvanu છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે મળી જશે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર હું તમને આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. સારામાં સારું ટ્રેક્ટર છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે અને એન્જિન ટ્રેક્ટરનું powerful, company fitting engine, company colour, gear hydraulic પણ કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. એકવાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો ક્લિયર કટ. કિંમતની વાત કરું, 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ જશો સ્થળ ઉપર એટલે કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને ખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 96645વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.